રોજ 15મી ઓગસ્ટ નિમિત્તે નજરબાગ પેલેસમાં ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા અને નજરબાગના વેપારીઓ દ્વારા આજ રોજ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાઉદી વોરા સમાજના હુજેફાભાઈ સાહેબના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું હતું, જેમાં વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખ તેમજ અજીજભાઈ, ડૉક્ટર શબ્બીર નાંદેરવાલા તેમજ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરવામાં આવ્યો એમ ફારૂકભાઈ સોનીએ જણાવ્યું.
જલધિ તરંગા, તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માંગે, આએ તબ જય ગાથા. જન મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. હે જય હે જય હે જય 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 હે.
પરેડ વિશ્રામ, આરામ સે શુરુ.